રત્ન કહી શકાય એવા ડોક્ટર ડાભી આપણી વચ્ચે ઉપસ્થિત નથી, પણ એને એકવાર વિચાર કરેલો કે મારો સમાજ વારુમાં દારૂની જગ્યાએ દૂધ લેતો થાય, એ વિચાર આપણે આજ અહીંયાથી પહોંચાડવાનો છે. આપણી વચ્ચે નથી, દુઃખની લાગણી છે, પણ જે જહેમત એમને ઉઠાવી હતી એ વિચારને આજે આપણે સાર્થક કરી રહ્યા છીએ સમગ્ર ગુજરાતમાં. હું વાત કરતો હતો નારાની, તમામ નારા તમારે ઝીલવાના છે. આપણે તમામ મહેમાનોનું સ્વાગત કરીએ છીએ. આટલી બધી જનમેદનીમાં કદાચ કોઈને બેસવાની કે આપણે સમગ્ર ગુજરાતમાં આજે એક અનોખો કાર્યક્રમ ઉજવવા જઈ રહ્યા છીએ, ત્યારે મહેમાનો આપણી વચ્ચે આવી રહ્યા છે અને તમામ લોકોને પણ નમ્ર વિનંતી કરું કે સ્ટેજમાં પણ જગ્યા થોડી ખાલી રાખે. આવનારા મહેમાનોને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના ઉપપ્રમુખ રમેશજી તેમજ શંકરજી તેમજ જગદીશ ઠાકોર આપણી વચ્ચે આવી ગયા છે. તો થોડી જ ક્ષણોમાં આપ એમને પણ આપણા ગ્રાઉન્ડની નજીક આવી ગયા છે, ત્યારે અલ્પેશજી તુમ આગે બઢો, અલ્પેશજી તુમ આગે બઢો, દેખો દેખો કોણ આયો, દેખો દેખો કોણ આયો, દેખો દેખો કોણ આયો, અલ્પેશજી તુમ આગે બઢો, અલ્પેશજી તુમ આગે બઢો, દેખો દેખો કોણ આયો, દેખો દેખો કોણ આયો, અલ્પેશજી તુમ આગે બઢો, અલ્પેશજી તુમ આગે બઢો, અલ્પેશજી તુમ આગે બઢો, ઠાકોર સમાજ કી, ઠાકોર સમાજ કી, ઠાકોર સમાજ કી, વેલ્લાદ બાપુની, વેલ્લાદ બાપુની, રામદેવ પીરની, રામદેવ પીરની. આભાર.
જય જય ઠાકોર સમાજ.
હજુ આપણી વચ્ચે આપણા મહેમાનો આવી રહ્યા છે, ત્યારે પપ્પુભાઈ તુમ આગે બઢો, છત્રસિંહ તુમ આગે બઢો, રમેશજી તુમ આગે બઢો, રમેશજી તુમ આગે બઢો, રમેશજી તુમ આગે બઢો, શંકરજી તુમ આગે બઢો, ભરતજી તુમ આગે બઢો, જગદીશ ઠાકોર તુમ આગે બઢો. બધા શાંતિ, જોરદાર તાળીઓથી વધાવો અને ઝંડી લહેરાવો ઠાકોર સેનાની. ઠાકોર સેનાની તમામ ઝંડીઓ લહેરાવો અને જોરદાર તાળીઓથી વધાવો મહેમાનોને. જોરદાર તાળીઓથી વધાવો આપણા માનવંતા મોંઘેરા મહેમાનોને. હજુ જોરદાર તાળીઓથી બે હાથ ઊંચા કરીને હજુ તાળીઓ વાગવી જોઈએ સમાજ માટે, હજુ તાળીઓ વાગવી જોઈએ. જોરદાર તાળીઓથી વધાવો ઠાકોર સમાજના આંગણે આજે નકલંગ ધામમાં જોરદાર તાળીઓથી વધાવો. તમામ ઠાકોર સેનાની ઝંડીઓ લહેરાવો ઠાકોર સમાજ માટે. એકવાર વેલનાથ બાપુ માટે જોરદાર તાળીઓ વધાવો. હજુ તાળીઓ પડવી જોઈએ, હજુ મહેમાનો માટે તાળીઓ પડવી જોઈએ, હજુ રમેશજી માટે તાળીઓ પડવી જોઈએ, હજુ શંકરજી માટે તાળીઓ પડવી જોઈએ, હજુ ભરતજી માટે તાળીઓ પડવી જોઈએ, હજુ ભરતજી માટે, આપણા છત્રસિંહ પપ્પુભાઈ માટે જોરદાર તાળીઓ પડવી જોઈએ, પડવી જોઈએ તાળીઓ. આપણે સમાજને તાળીઓથી વધાવીએ છીએ. જોરદાર તાળીઓ વધાવો હજુ. જય જય ઠાકોર સમાજ. આપ સૌ જેની રાહ જોઈ રહ્યા હતા એ આપણા માનવંતા મહેમાનો આપણે આવી ગયા છે ત્યારે છત્રસિંહ આપણા પપ્પુભાઈને, આપણે આપણા છત્રસિંહ પપ્પુભાઈને જોરદાર તાળીઓથી વધાવો. પપ્પુભાઈ માટે જોરદાર તાળીઓ પડાવો. અલ્પેશજીને પણ જોરદાર તાળીઓથી વધાવો. રમેશજીને પણ જોરદાર તાળીઓથી વધાવો. આ ઝાલાવાડની ધરતી ઉપર ઝાલાવાડનું ખમીર ઠાકોર, જોરદાર તાળીઓથી વધાવો. ટૂંક જ સમયમાં કાર્યક્રમ આગળ લઈ જઈએ ત્યારે જગતસિંહને પણ આવકારીએ છીએ. તમામ મહેમાનો, ભરતભાઈ પાટડિયા, ભરતભાઈ બજાણિયા, તમામ લોકોને આપણે આવકારીએ છીએ. અલ્પેશજીને નમ્ર વિનંતી કરીએ અને સાથોસાથ રમેશજીને નમ્ર વિનંતી કરીએ કે દીપ પ્રાગટ્ય કરી આપણો કાર્યક્રમ આગળ લઈ જાય. કાર્યક્રમને આપ જોરદાર તાળીઓથી વધાવો. દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે. રામાપીરના આંગણે અલખ ધણીને આપણે પ્રાર્થના કરીએ કે આજનો આ કાર્યક્રમમાં બળ, બુદ્ધિ અને શક્તિ આપે અને શાંતિમય પૂર્ણ થાય એવી આપણે સૌ પ્રાર્થના કરી બાદ દીપ પ્રાગટ્ય બાદ એક આ સમાજમાં વેલ્લાદ બાપુની, વેલ્લાદ બાપુની, વેલ્લાદ બાપુની, બોલો રામા પીરની, ઠાકોર સમાજ કી, ઠાકોર સમાજ કી. દીપ પ્રાગટ્ય. ઝાલાવાડની ધરતી ઉપર હળવદ ધાંગધ્રા બે તાલુકામાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા આયોજિત ચૂંટાયેલા આપણા સરપંચોના સન્માન સમારંભમાં અલ્પેશજી ઠાકોર, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના સિંહ અને પ્રમુખ, સાથોસાથ ઓબીસી એસટી એસસી ના પ્રમુખ તેમજ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના ઉપપ્રમુખ રમેશજી ઠાકોર તેમજ ભરતજી જોટાણાવાળા, સાથોસાથ શંકરજી તેમજ જગદીશ ઠાકોર, મુકેશભાઈ તેમજ તમામ લોકોને આજુબાજુના તાલુકા, જિલ્લા, ભરતભાઈ પાટડિયા, ભરતભાઈ બજાણિયા અને ભરતભાઈ મકવાણા, આ તમામ લોકોને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના હળવદ ધાંગધ્રા દ્વારા આયોજિત આ સરપંચોનો સન્માન સમારંભમાં આપ સૌને અમે હૃદયપૂર્વક આવકારીએ છીએ. સાથોસાથ અહીંયા ગામે ગામથી જો લોકો આવ્યા, ગામે ગામથી ઠાકોર સેનાના સૈનિકો, ભાઈઓ તથા બહેનો, વડીલો, માતાઓ આવ્યા, એમને પણ આપણે આવકારીએ છીએ. સાથોસાથ આપણા માનવંત મહેમાનો હળવદ, ધાંગધ્રા, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર અને ગુજરાતના સીમાડાઓ વીંધી અને આપણી વચ્ચે આવ્યા, એમને પણ આપણે આવકારીએ છીએ. રાજકોટથી પણ જિલ્લાના પ્રમુખ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના આમંત્રણને માન આપી અને તાલુકે તાલુકે, ગામડે ગામડેથી સેનાના પ્રમુખો તેમજ તમામ લોકો આવ્યા છે, એમને પણ આપણે આવકારીએ છીએ. સાથોસાથ ઠાકોર સેનાના તમામ હોદ્દેદારોને પણ આવકારીએ છીએ. આપણે આજના કાર્યક્રમમાં આપ સૌ જેની રાહ જોઈ રહ્યા હતા એ માનવંતા મહેમાનો પણ આપણી વચ્ચે આવી ગયા છે. ત્યારે સરપંચોના સન્માન સમારંભમાં ભરતભાઈ રાઠોડ પત્રકારશ્રીઓને આપણે સંકલન કરી અને બેઠક વ્યવસ્થા માટે તમામ પત્રકારશ્રીઓ, ગુજરાત સમાચાર મેહુલભાઈ ભરવાડ, મયુરભાઈ રાવલ, કિશોરભાઈ પરમાર તેમજ તમામ પત્રકારશ્રીઓને પણ અમે આવકારીએ છીએ. આજના આ કાર્યક્રમમાં તમામ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયાને પણ અમે આવકારીએ છીએ. સાથોસાથ સમાજના લોકલાડીલા માનવંતા મહેમાનોને પણ આપણે આવકારીએ છીએ.